60 વર્ષના એક બા આજે ઓપીડીમાં આખા શરીર પર ખૂબ જ ખંજવાળ આવે એના માટે મને બતાવવા માટે આવેલા હતા. બાને સુગર, બીપી, કોલેસ્ટેરોલ હતું અને 9થી 10 દિવસની ટીકડીઓ લેતા હતા. બાને દિવસમાં ત્રણ વાર ગરમ પાણીથી અને સાબુથી ઘસી ઘસીને નાહવાની હેબિટ હતી. જેમ ઉંમર વધે એમ આપણી સ્કિનમાં ઓઇલ બનવાની પ્રોસેસ સ્લો ડાઉન થઈ જાય છે અને બનતું ઓછું થઈ જાય છે, એટલે સ્કિન ડ્રાય થઈ જાય છે અને ખંજવાળ આવે છે. બીજું, ઘરડા લોકોને જે બીમારી હોય, સુગર, બીપી, એના લીધે પણ ખંજવાળ આવે છે અને એની દવા જે ચાલુ હોય દવાથી પણ સ્કિનમાં ખંજવાળ આવે છે. જનરલી ઘરડા લોકોને મનમાં એવું હોય કે જ્યારે ખંજવાળ આવે ત્યારે વધારે નાહવાનું, ગરમ પાણીથી નાહવાનું, ઘસી ઘસીને નાહવાનું અને સાબુથી નાહવાનું, તો એ બિલકુલ ખોટું છે. એનાથી વધારે ખંજવાળ આવે છે, ઓછી નથી થતી. ખંજવાળ ના આવે અથવા ઓછી આવે એના માટે શું કરી શકીએ? તો દિવસમાં ઓછામાં ઓછી વાર સાબુ ખાલી જ્યાં પરસેવો થતો એ ભાગમાં લગાવવાનો અને નોર્મલ હુંફાળા પાણીથી જ નાહવાનું. નાહવા પહેલાં અઠવાડિયામાં 2 કે 3 વાર તમે કોપરેલનો મસાજ કરી શકો છો અને નાહ્યા પછી જ્યારે શરીર ભીનું હોય ત્યારે તરત જ મોઇશ્ચરાઇઝર ક્રીમ લગાવવી જોઈએ. ઘરડા લોકો ઓલરેડી બહુ બધી દવા લેતા હોય છે, એટલે આપણે આમાં દવા ના આપી શકીએ. તેમ છતાં જો તમે આ રૂટીન ફોલો કરો અને તેમ છતાં જો ખંજવાળ બંધ ના થાય તો પછી આપણે પેશન્ટને ચેક કરીને દવા આપી શકીએ છીએ.